સુરત હું અને રાજ જાવી છે અને મૂકવા કેટલા આવ્યા જોવો. 1 2 3 4 5 6 7 8 9. હાલો જો થેલા તૈયાર કરી નાખ્યા છે, જવાનું છે હવે. 7 વાગી ગયા, 7 વાગ્યાની બસ છે. હાલો હવે જવાનું છે સુરત. કઈ કેવું છે, આવું છે સુરત? બા સુરત આવું છે?
હે?
સુરત આવું છે? સુરત પછી છે ને બાને હમણાં થોડાક દિવસે લગ્ન ગાળો છે ને, હા હા, પછી બા સુરત આવવાના છે.
ના, હમણે નહીં, પછી ઉનાળે આવશું. હજી લગ્ન ને એવું બધું છે ને એટલે. હા, ઉનાળામાં.
હા, અને આ બા ક્યારે સુરત આવશે? એ બા વહી ગયા અંદર, સાકુ બા વહી ગયા અંદર. ચલો સારી આવજો.
હા, આવજો, ટાટા લ્યો બાબા સીતારામ.
હવે મામી વિડીયોમાં નહીં આવે, હવે આવશે. હવે આ છેલ્લા છે, પછી હવે કારે હું આવું ને તો એ આવશે. ત્યાં સુધી મામી વિડીયોમાં જોવા નહીં મળે. હા, બધા વિડીયોમાં પાછા મામીને જોતા ને એટલે કહી દઉં કા. હા, મામીના હગા જોતા હોય. ફેમિલી રૂપાઈમાન મંદિર છે ને, બપોરે બહુ ટ્રાફિક હતી ને તો જો અત્યારે આવી ગઈ છું. રૂપાઈમાનું મસ્ત મંદિર શણગારેલું છે, આમ જો કેવું છે, કાંઈ ઘટે. આ છે ને આ મંદિર છે ને પાદરમાં જ આવેલું છે. જો ઓલી મઢુલી છે ને, અહીંથી જ અમારે બસમાં બેસવાનું હોય. હાલો દર્શન કરી લો લાસ્ટમાં. જય રૂપાઈમાં. રૂપાઈમાં એટલે ખોડિયારમાં હો. સુરત હું અને રાજ જાવી છે અને મૂકવા કેટલા આવ્યા જોવો. 1 2 3 4 5 6 7 8 9, આઈન પા બે ઊભા, 10 11 જણા મૂકવા આવ્યા. બોલો લ્યો કેટલા મૂકવા આવ્યા બોલો. 2 જણા સુરત જાય અને 12 જણા મૂકવા આવે. હાલો યુવરાજ આવી ગઈ, વહી ગઈ.
બીજી છે પાછળ આવે.
યુવરાજ આવીને વહી ગઈ. હાલો ફેમિલી યુવરાજ આવી ગઈ છે, હવે જવાનું છે સુરત. જીનું જો પરાણે ચડાવે ને આવું નથી, અને ગામડે બહુ ગમે જો, અને આવું જ નથી. આમ જો રોવે. હે મમ્મી હથવારો કરાવવાનો હોય સુરત, હે તો મમ્મી એકલી નો રે હો. બા તો પછી છે ને સુરત આવવાના છે, જો બા આવવાના છે પછી સુરત. હવે રોવાય નહીં, સાની રહી જાવ હો. હા, જીનું ગામડે બહુ ગમે ને એટલે પછી એને આવું જ ન ગમે, રોવે જયારે આવવાનું થાય ને ત્યારે. સાની રહી જાવ જો. ટાટા રવિ ને કપૂર. હાલો હાલો
આવજો.
કપૂર જો અહીંયા ટાટા બાય બાય કેવાય હો, મેલડીમાં મંદિરે કા. રવિ હાલ ને નથી આવું? હે રવિ જો માવો અંબાવે.
તમે પોગી જાઓ એટલે અમે આવી.
એ આ વેલા સુરત આવજો, તાર વગર વિડીયો વાળાને મજા નહીં આવે.
અમે આવી જાવ, તમે પોગી જાઓ.
તઈ
રાખજો રાખજો.
કેમ તને તાવો લાગે? તાવો છે?
હા,
ઠીક, મેં કીધું એટલી બધી ગાડી.
આ તાવામાં આવ્યા છે આ બે અહીંયા.
મેં જાવા.
હુઈ ગઈ થી, સાંઠીડા આવ્યું છે તો ઊભી થઈ, જો બ્લેન્કેટમાં હુઈ ગઈ થી. રાસ પેંડા લેવા ગયા છે નીચે. મને ઉલટી જેવું થાયા કરે ને તો હું થોડીક વાર આમ આ ઓઢીને હુઈ ગઈ થી.
આવી ગઈ છે હોટલ. હું તો હુતી થી રાત જો ભેળ લાવ્યા છે, સગાડી ભેળ, આઈસ્ક્રીમ જો કા.
ભૂખ લાગી જેવી હતી, ઊંઘ ઉડી ગઈ ને એટલે.
સુરત આવી ગયો. અમે સુરત પહોંચ્યા ને તો કેટલા વાગ્યા ખબર? 9 વાગી ગયા. બોલો, અત્યારે 9 વાગ્યા છે. 9 વાગ્યા અમે પહોંચ્યા, જાગ્યા છે. જો હોઈ ગયા હતા હોટલ થી સીધા જાગ્યા હતા. જો સામાન ઉતાર નાખ્યો છે. હવે છે ને અમારે રિક્ષા ગોતવાની છે, પણ જગાભાઈ કદાચ આવે છે, હજી કામે ગયા ન હોય તો એ કે એક ફેરો માર દે ને ગાડીમાં તો ઘરે પહોંચી જાય. હવે હાલો જો જગાભાઈ આવી ગયા છે, ફેરો મારી દે હવે. એક રિક્ષાવાળા 100 રૂપિયા લે હો, રિક્ષાવાળા 100 રૂપિયા લે. તો રાજે ફોન કર્યો કે નથી દેવા 100 રૂપિયા. ફેમિલી અત્યારે છે ને આ સવાર સવારના નજારામાં સુરતમાં કેવી ટ્રાફિક હોય તમને કોઈ દેખાય છે? અત્યારે બધા ગામડે છે, હોય કોણ અમારા સિવાય અહીંયા? કોઈ નથી, બોલો ખાલી છે.
દુકાને જાવ કે દુકાન જાવ જ નહીં.
અમે અહીંયા ફાફડા મસ્ત બનાવે કે નહીં ગાંઠિયા, તો રાજ કહે કે લેતા જઈ, હવા ઓલા ભાખરી કરવી નહીં ઘરે જઈને કે ખાઈ લેવી એમ. 9 વાગી ગયા છે તો અહીંયાથી લેતા જઈ. આવું. હા, આ બળી ગઈ છે, આ પાંદડા બધા ખરી ગયા. આમ જો આનું કેમ થયું હોય કે ખબર ન પડી, પાંદડા ખરી ગયા. કાંઈ નહીં, હાલો રાજ કહે છે કામ પછી કરજે, પેલા ખાઈ લે કા.
પેલા નિરાંતે મસ્ત નાસ્તો કરી લેવાય, પેટ ભરાય પછી કામ કરાય નિરાંતે.
હા હાલો ખાઈ લેવી.
હલો ફેમિલી, આવી જાઓ જમવા. જમવામાં છે બટેકાનું શાક, રોટલી, છાશ ને આવું છે ઉખડી. ઉખડી દેહમાં જ કરી દીધી.
આવો
સારા ઉખડી ને એવું દેહમાંથી બનાવીને લઈને આવ્યા છે, ખાઈ લેવી. આજ આવ્યા છે ને દેહમાંથી થાકી ગયા છે ને, તો આ બધું સામાન બામાન બધું જે આમનામ પડ્યું છે, આને ખાવાનું શરૂ હોત કરી દીધું છે.
હું છે ને રેડી થઈ ગઈ છું અને હવે જવાનું છે મોલમાં જવાનું છે. રાજનો ભાઈબંધ છે ને એને મોલમાં વસ્તુ લેવાની છે, તો અમારે બેને એની હારે જવાનું છે. તો ચલો કન્ટિન્યુ. પહોંચી ગયા ડિમાન્ડ. ફેમિલી મોલમાં પહોંચી ગયા. મોલમાં એન્ટ્રી મારીને તો ફર્સ્ટ પેલા શું દેખાણું ખબર? આમ જોવો, ચોકલેટ પેલા દેખાણી. 40% ઓફ છે આમાં. જો પેલા ચોકલેટ તો રાજ કહે છે લઈ લે, આ 174 વાળી એક ચોકલેટ છે, લઈ લઉં રાજ? હે તને જે ભાવે એ લઈ લે એમ કે છે, તો હાલો એક લઈ લેવી.
જે તને ભાવે લઈ લેવાનું. ભાઈ એવું મારે ઘરે
જો આ જીનું કાંક લેવું છે. જીનું શું લેવું તારે? હે ચોકલેટ લેવી એમ કી. દી ચાલુ છે. આ બે મખા અઈ દાળમાં નાખવાનું છે, દાળ ભાતમાં, દાળમાં.
હા, એ આમ નથી પલાળે.
જો આ બે યાર ખરીદી કરવા આવ્યા છે મોલમાંથી, વસ્તુ આને જ લેવાની હતી, આને લીધેથી આમ ધક્કો ખાધો છે, બાકી અમારે આવવાનું હતું નહીં એમ હતું, પણ એને લીધેથી આવવું પડ્યું. તો હવે કાંઈક લેતા છે કા આ વસ્તુ ખાલી ન જાય, લઈ લેવું.
સાબુ લઈ લે કપડાં. આને છે ને પાવડર લીધો છે મોલમાંથી કા? પાવડર એક પકડ્યો છે કે પાવડર લઈ લે.
પાવડર મને આ વ્હીલનો જ ફાવે, વ્હીલનો મસ્ત આવે એક. રાત સોડા જોવે છે, પણ એ ભલે જોતા, લેવાની છે નહીં કઈ. ફેન્ટા નથી લેવાની. એટલે કોલગેટ પૂરી થઈ ગઈ છે. રાસ, કઈ કોલગેટ? પતંજલિની. અમે છે ને પતંજલિની કોલગેટ વાપરીએ, પતંજલિની. કારણ તમે કઈ વાપરો છો? નીચે બધી રસોડાની વસ્તુ છે ને, તો ઉપર છે ને કંઈક અલગ છે. હાલો, આપણે ઉપર જોવા જવાનું છે. અહીંયા 99 રૂપિયામાં ટી શર્ટ છે. રાજ, હું શું કરો તો એક ટી શર્ટ જો, આવા આવા ટી શર્ટો છે 99 રૂપિયામાં. કોઈ પણ લ્યો 99. આ શું કરો તો રાજ? જો આ ટી શર્ટ કેટલું મસ્ત છે ને.
એકાદો હારો.
ફેમિલી, જો આ મસ્ત મસ્ત ઘાઘરો છે, 700 રૂપિયાનો છે. રૂપલ જોવે છે, રૂપલને લેવો હોય તો. નાઇટ પેન્ટ 600 રૂપિયાનું.
ના ના, સેમ જ છે જો ને. આંખ બંધ કરીને બે માં ગમે લઈ લે, બે હારા છે. આ એક કલર મસ્ત છે.
આ બે ને આખો મોલ લેવો છે, બોલો.
બરાબર.
ઢીંગલી લેવી છે, લઈ લઉં?
કોની સીનું હાટું?
નહીં, મારે રમવા ઢીંગલી. આમ બે મા દીકરી રમશું બે.
તું ઢીંગલી.
આમ જો, રવિને છે ને પાર્લેજી બિસ્કિટ લેવું છે. નાનો હતો ને ત્યારે બહુ ખાધો કા? ખાધા ને આપણે બહુ બહુ બિસ્કિટ ખાધા. એક નંબર હો.
આનાથી જ મોટો છો.
આનાથી જ મોટા છે.
આ નો હોત ને તો હું નો હોત.
તઈ ફેમિલી, આમ જો આખી ખાટલી ભરી છે હો. આમાં કેટલી વસ્તુ લઈ લીધી છે. બહુ મોંઘા હશે કા?
એમાં.
ફેમિલી, હું મારા ઓલામાં આવી ગઈ છું. હવે અહીંયાથી ખરીદી કરવાની છે. બધી ચોકલેટો એક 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 લઈ લેવાની છે. ક્રન્ચી, ચલો આ મજા આવે, બીજું કઈ નહીં. માર્ટમાંથી બહાર આવ્યા અને જો 700 રૂપિયાનું લઈ લીધું. 700 થી 800, 800, 800 રૂપિયાનું લઈ લીધું અમે. શું લીધું? Colgate, powder, biscuit, wafer, chocolate અને રાજના બે ત્રણ ટી શર્ટ અને બીજું શું લીધું? કાંઈક બે ત્રણ ભાતના બિસ્કિટ હતા એમ. હાલો હવે ઘરે જ. એટલે આ જો હાસીને આ લીધું ફુગા કરવાનું. હાલો ફેમિલી, ઘરે આવીને ચોકલેટનું અનબોક્સિંગ થઈ ગયું છે અને રાજનું ટી શર્ટનું અનબોક્સિંગ થઈ ગયું છે કા? તો વિડીયો અહીં પૂરો કરી દઈએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી કાલે એક નવા વિડીયોમાં. તે દ્વારકાધીશ. જ્યાદા ચોકલેટ લઈએ ખાઈ હોય તો ફ્રીજમાં છે. આવીને નાસ્તો ખાઈ લીધો.